Umesh Makwana ની જે રજૂઆત હતી એ અત્યારે સફળ રહી છે. 15 વર્ષથી ચાલતા કાયમી શિક્ષકોની ભરતીની લડતનો હવે અંત આવશે. હું એક વિપક્ષનો ધારાસભ્ય હોવા છતાં મારી રજૂઆતને ધ્યાનમાં લીધી છે તેવું Umesh Makwana અત્યારે જણાવી રહ્યા છે. સમાચારોમાં આગળ વાત ગુજરાતના શિક્ષણ જગતને લઈને કરીએ તો ગુજરાતના ભાવિ શિક્ષકો માટે એક મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. ગુજરાતના ભાવિ શિક્ષકોને લઈને એક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે, જેમાં બોટાદના ધારાસભ્ય Umesh Makwana ની જે રજૂઆત હતી એ અત્યારે સફળ રહી છે. 15 વર્ષથી ચાલતા કાયમી શિક્ષકોની ભરતીની લડતનો હવે અંત આવશે અને તેની રજૂઆત Umesh Makwana એ કરી હતી, જેમાં ચિત્ર, સંગીત અને વ્યાયામ વિષયોના શિક્ષકોની કાયમી ભરતી થાય તેવી માંગ ઉઠી હતી. હું એક વિપક્ષનો ધારાસભ્ય હોવા છતાં મારી રજૂઆતને ધ્યાનમાં લીધી છે તેવું Umesh Makwana અત્યારે જણાવી રહ્યા છે. તો ભાવિ શિક્ષકોના હિતમાં નિર્ણય લેવા માટે સરકારનો હું ખૂબ ખૂબ આભાર માનું છું એવું પણ Umesh Makwana એ જણાવ્યું હતું. તો શિક્ષણ જગતને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે જે ભવિષ્યની અંદર શિક્ષક તરીકે જોડાવાના છે, તેમાં હવે બોટાદના MLA Umesh Makwana એ થોડા દિવસો પહેલા એક રજૂઆત કરી હતી કે જેમાં કાયમી શિક્ષકો જેવા કે ચિત્રો, વ્યાયામ જેવા, સંગીત જેવા કેટલાય વિષયો છે જેમાં કાયમી શિક્ષકોની ભરતી અત્યાર સુધી ગુજરાતની અંદર નહોતી કરવામાં આવતી. તેને લઈને Umesh Makwana એ સરકાર પાસે રજૂઆત કરી હતી, શિક્ષણ ખાતા પાસે રજૂઆત કરી હતી કે તે કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે. હવે તેને લઈને જ સરકારે નિર્ણય કર્યો છે કે ચિત્ર, વ્યાયામ અને સંગીત જેવા એવા કેટલાય વિષયો છે જેમાં કાયમી શિક્ષકોની ભરતી કરવામાં નહોતી આવતી, પરંતુ હવે તે વિષયોની અંદર કાયમી ભરતી કરવામાં આવશે. અને આ બાબતની જ્યારે રજૂઆત કરવામાં આવી છે, છેલ્લા ઘણા સમયથી આ શિક્ષકોની જે લડાઈ હતી એ લડત ચાલતી હતી અને તે લડતનો આખરે અંત આવ્યો છે, કારણ કે સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. અને આ નિર્ણય આવતા જ જે ધારાસભ્ય એટલે કે Umesh Makwana એ શરૂઆત કરી હતી આ લડતની, તે Umesh Makwana એ સરકારનો આભાર પણ માન્યો હતો અને સાથે સાથે એવું પણ કહ્યું કે હું એક વિપક્ષનો ધારાસભ્ય હોવા છતાં મારી રજૂઆત સાંભળી છે. આવો પેલા Umesh Makwana ને જ આપણે સાંભળીએ કે સરકારના નિર્ણયને વધાવતા Umesh Makwana એ શું કહ્યું.
ગુજરાતના ભાવિ શિક્ષકો માટે આજે ખૂબ જ આનંદનો દિવસ છે. છેલ્લા 15 વર્ષથી ચિત્ર અને સંગીતના શિક્ષકોની કાયમી ભરતી થવાની માંગ સતત સરકાર દ્વારા કરવામાં આવી રહી હતી અને વ્યાયામના શિક્ષકોની પણ એક માંગ હતી કે ભાઈ, અમને અમારી કાયમી ઉચ્ચતર માધ્યમિક, માધ્યમિકમાં કાયમી સીધી ભરતી કરવામાં આવે. ગાંધીનગર ખાતે અનેક આના આંદોલન પણ થયા. પોલીસ અને ભાવિ શિક્ષકો વચ્ચે અનેક ઘર્ષણો પણ તમે જોયા હશે. છેલ્લા ઘણા સમયથી ભાવી શિક્ષકો દ્વારા વારંવાર સરકારમાં રજૂઆત પણ કરવામાં આવી અને આ આંદોલનમાં ધારાસભ્ય તરીકે મારું પૂરું સમર્થન મેં જાહેર કર્યું હતું અને હું પણ આ આંદોલનમાં જોડાણો હતો. મારા દ્વારા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અમારું પ્રતિનિધિ મંડળ, ભાવિ શિક્ષકો, શિક્ષક સંઘના પ્રમુખશ્રીઓ દ્વારા લેખિત મૌખિક મારા દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈને પણ રજૂઆત કરવામાં આવી હતી, શિક્ષણ મંત્રીને પણ રજૂઆત કરવામાં આવી હતી અને આજે માનનીય મુખ્યમંત્રી શ્રીના આદેશ અનુસાર કમિશનર શાહના દ્વારા આજે મને એક પત્ર આપવામાં આવ્યો છે, જેમાં હવે પછી શારીરિક શિક્ષણના ભાવિ શિક્ષકો, ચિત્રના શિક્ષકો, સંગીતના શિક્ષકો માટે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં કાયમી અને સીધી ભરતી કરવામાં આવશે, જેનો પરિપત્ર મને આપવામાં આવ્યો છે. એટલે મારા ભાવિ શિક્ષકો માટે આજનો દિવસ ખૂબ જ ખુશીનો દિવસ છે કે સતત 15 વર્ષની લડાઈનો આજે અંત આવશે અને હું પણ આ તકે માનનીય મુખ્યમંત્રી શ્રીનો ભૂપેન્દ્રભાઈ પટેલનો આ તકે હજારો ભાવિ શિક્ષકો વતી એમનો હૃદયપૂર્વક આભાર માનું છું. માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈનો પણ આભાર માનું છું. માનનીય શિક્ષણ મંત્રીનો પણ આ તકે આભાર માનું છું કે 15 15 વર્ષથી શિક્ષકોની કાયમી ભરતી થતી નથી અને એને અમારી રજૂઆત ધ્યાને લઈ અને કાયમી ભરતી કરવાનો આદેશ આપ્યો છે, તે બદલ ગુજરાતના હજારો ભાવિ શિક્ષકો વતી રાજ્ય સરકારનો હૃદયપૂર્વક આભાર માનું છું.